ભચાઉ તાલુકાના વાઢિયા ગામ મુકામે અદાણી કંપની દ્વારા વીજ નાખવાની કામગીરી ચાલી રહી છે જ્યાં ખેડૂતોનો વિરોધ છતાં કામગીરી ચાલી રહી છે દાદાગીરી અને બળજબરીનો ઉપયોગ થઈ રહ્યો છે ખેડૂતો બહેનો અને માતાઓ પર તેમનો વિરુદ્ધ વ્યક્ત કરવા બદલ પોલીસ દ્વારા કોઈ બુચસ્યા તથા કંપની માલિકીના ઇશારે પોલીસ દ્વારા પોલીસ દમન ગુજારવામાં આવી રહ્યો છે સ્થાનિક સ્થાનિક ખેડૂતોના હકો અને જમીનની સુરક્ષા જોખમમાં છે આવી પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી શ્રી સંજયભાઈ બાપટ આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ અને એડવોકેટ સુરેશભાઈ મકવાણા રાપર શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ આમ આદમી પાર્ટી ભયાઉ તાલુકા કિસાન સેલ પ્રમુખ શ્રી ડાયાભાઈ આહિર નાનજીભાઈ એવારિયા પારસભાઈ ઠાકોર વગેરે કાર્યકર્તાઓ સાથે લોકો ખેડૂતોને સાથ સહકાર અને સમર્થન આપવા માટે પહોંચ્યા હતા આજરોજ વાંઢિયા ગામે જે ખેડૂતો પર થઈ રહેલું દમન છે એ ગ્વાડિયા ગામના કિસાનોની મુલાકાતે આવ્યા હતા જ્યાં અમને જાણવા મળ્યું કે છેલ્લા પાંત્રીસ દિવસની અંદર ચાર વખત કિસાનોની ધરપકડ કરવામાં આવી છે અગાઉ પણ એક વખત લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો ગઈકાલે પણ પોલીસ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો પર દમન કરવામાં આવ્યું છે બળજબરીથી એમને ડિટેન કરવામાં આવ્યા છે અને જ્યાં મારકૂટ થઈ હોય એ સીસીટીવી તો અહીંયા નથી પરંતુ સરકારી એટલે કે આઈબીના રિપોર્ટ અને પત્રકારોની પાસે જે મીડિયાની અંદર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે એ તમામની તપાસ કરી અને આ પોલીસ તંત્ર અને જે પણ પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો છે તમામ પર કાર્યવાહી કરવામાં આવે તમામને સસ્પેન્ડ કરવામાં આવે અને કોના આદેશ પર આ રીતે દમન કરવામાં આવ્યું છે એની સંપૂર્ણ જાણકારી મેળવી અને આની અંદર જો અદાણી કે અંબાણી જે પણ કોઈ ઉદ્યોગપતિના ઇશારે થયા હોય એસપીના ઈશારે થયું હોય પીઆઈના ઇશારે થયું હોય કે આસપાસ ગૃહમંત્રીના ઈશારે જો દમન કરવામાં આવ્યું હોય તો આ તમામ પર કાર્યવાહી કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી દ્વારા અમારી રજૂઆત છે અને સાથે સાથે અહીં ના સાંસદ અને છ ધારાસભ્યોને પણ એક વિનંતી કરીએ છીએ કે આ રીતે જે દમન થતું હોય તો દમન રોકવાની તમારામાં ત્રેવડ હોવી જોઈએ તમારી એ ત્રેવડ બતાવીને પાસ ગૃહમંત્રીને અને પોલીસ અધિક્ષકને તમે જાણકારી આપો ડીજીપીને કહો કે ભાઈ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહેલા કિસાનો પર શા માટે લાઠીચાર્જ કરવામાં આવે છે શા માટે ભાઈઓ બહેનોને ઘસડવામાં આવે છે અને શા માટે એવુંના કપડાં ફાટી જાય એ રીતે ઘસડવામાં આવે છે તો આ દમનકારી જે નીતિ છે એનાથી ત્રસ્ત થઈને લોકો અહીંનો એક અવાજ ઉઠી રહ્યો છે કે હવે માત્ર વિસાવદરવાડી કરીશું ત્યારે જ આ સરકાર અને વહીવટી તંત્ર કંઈક શાનમાં આવશે અને કંઈક શાનમાં સમજશે એટલે આજની આ મુલાકાત બાદ અમારા રાજુભાઈ કરપડા જે કિસાનોના મસીહા છે એ પણ આવતી ત્રણ તારીખની અંદર અહીંયા મોટી જનસભા કિસાનોની એક સભા કરવા જવાની ખાતરી આપી છે અને આપના સૌના માધ્યમથી અમે પણ અહીંના કિસાનોને અને કચ્છ અને આખા ગુજરાતના કિસાનોને જગાડીએ છીએ કે આ એક માત્ર અદાણીની સાથે સાથે રિલાયન્સની પણ આ જ રીતે લાઈનો

અવારનવાર ખેડૂતો ઉપર કંઈક ને કંઈક આવો અન્યાય કરવામાં આવતો હોય તો પણ એ લોકો દ્વારા કોઈ અવાજ ઉઠાવવામાં આવતો નથી આ બુચસિયા દ્વારા અન્યાય થાય તો પણ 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 એ કોઈ સહેજ પેટનું પાણી નથી અને જયારે આવી દમનગીરી કરી રહેલ પોલીસ તંત્ર પીઆઈ સાહેબ એસપી સાહેબ ડીએસપી સાહેબ તેમજ શ્રી જયારે આવા ખેડૂતો ઉપર ખરેખર અન્યાય થઈ રહ્યો હોય ત્યારે ખરેખર આ લોકોની જયારે અંબાણી અંદાણી અને જયારે આ બુચસિયાઓની દલાલી ન કરવા કરતા ખરેખર ખેડૂતોને સેવા શાંતિ અને સુરક્ષા આપવાનું કામ હોય છે પરંતુ આવા જે પોતાની દમનગીરી દેખાવા માટે પોતે સિંઘમ બનવા માટે જયારે જે અહિયાં કને ખરેખર ખેડૂતોને બિચારાઓને કોઈના આંખના ઈશારે જયારે ખસેડવામાં આવી રહ્યા છે જયારે ઢોર માર મારવામાં આવી રહ્યો છે લાઠીચાર્જ કરવામાં આવી રહ્યો છે એટલે ખરેખર આ લોકો જે ખેડૂતોને સાથે અન્યાય થઈ રહ્યો છે ખરેખર જે એને વળતર ચૂકવવું જોઈએ એ વળતર ચૂકવવામાં આવી રહ્યું નથી સરકાર તરફથી ત્યારે આજે હું અહીંયા સૌ સોશિયલ મીડિયાના માધ્યમથી સૌને કહેવા માગું છું કે તમારી દમનગીરી દેખાવાના દેખાડવા સિવાય એના એને તમે સેવા શાંતિ અને સુરક્ષા આપો કે જેઓ આંદોલન કરી રહ્યા છે તે શાંતિપૂર્ણ રીતે કરે અને આવનારા સમયની અંદર જ્યારે આ બાજુ આવ્યું વલણ જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એમના જે દલાલી કરતા જ્યારે પોલીસ તંત્ર દ્વારા જ્યારે આવું કરવામાં આવી રહ્યું હોય ત્યારે આના બાબતે જ્યારે કોઈ અમારા લીગલ સેલની જ્યારે જરૂર પડે ત્યારે અમારા સંજયભાઈ બાપટ શ્રી સંથન મંત્રીના જણાવ્યા અનુસાર અને અમારી જ્યારે ઉપસ્થિત પ્રદેશ સુધીની જ્યારે અમારે લીગલ સેલની ટીમ હોય આ ટીમની જ્યારે પણ જરૂર પડે ત્યારે વાંઢિયા અને આજુબાજુના ખેડૂતોના જે આવા કોઈ પ્રશ્ન હોય ત્યારે અમારા જેવા લોકોની જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે એમની સાથે છીએ અસ્તુ ભારત માતા કી જય અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાઈક કરો અને હા શેર કરવાનું જરૂર ભૂલતા નહીં